જય માતાજી, જય સુરાપુરા દાદા, જય રાંદલ માતા. મિત્રો, આજનો અમારો પેદલ યાત્રા છે ત્રીજો દિવસ ને અત્યારે તો દેપલા ગામની નજીક પહોંચી ગયા છે. જેહરને બધું પહોંચી ગયા છે. નાઇટમાં જેહર 3 કિલોમીટર આશ્રમ પાસે રોકાણા હતા, ઓલા વિડીયોમાં મેં કીધું હતું. અત્યારે જો અહીંયા દેપલા ગામમાં આવ્યા છીએ, અહીંથી શોર્ટકટ. તો મિત્રો, દેપલા ગામથી અમારે રાણીવાવ નીકળવાનું છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, જો રાણી ગામ 4 કિલોમીટર રહ્યું છે. અમે જો અહીંયા રોડે હાલ્યા જઈશ ને જો બેદની બાજુ ખેતરોને કપા વાયેલો છે ને પાછળ પણ માણસો હાલ્યા આવે છે. ફાઇનલ મિત્રો, જો રૂપાવટી પહોંચી ગયા છે. અહીંયા આશ્રમમાં બપોરનું જમવાનું ને એ બધી સુવિધા છે. તો મિત્રો, અહીંયા જમીને પછી પાછું નીકળવાનું છે. ગામનું નામ છે રૂપાવટી. અત્યારે બધા જમવાની તૈયારી કરે છે. દર્શન તો બધાએ કરી લીધા.
હું થાકી નહીં એટલે પણ આમ જો વાંકા.
તો મિત્રો, અહીંયા બાકડે ઘડીક બેસી જઈએ, જમવાની હજી વાર લાગશે. પ્રસાદ બને છે એટલા માટે અહીંયા ઘડીક બેસી જઈએ, તો એ જમવાનું ચાલુ થાય પછી જાય. એનું લોકેશન બહુ મસ્ત આવેલું. આશ્રમે જમી પ્રસાદ બરસાદ લઈ પછી પાછું આપણે પેદલ યાત્રા ચાલુ કરવાની છે. જમવાની સુવિધા છે.
ફાઇનલી મિત્રો, ચાલો હવે પ્રસાદ આવી ગઈ છે. હવે અમે જમી લઈને પાછું પેદલ યાત્રા ચાલુ કરી દઈએ. તો બધા જમવાનું કરી દઈશું ચાલુ, તો અમે પણ જમવાનું કરી દઈએ ચાલુ. જમીને નીકળી ગયા છે ને રૂપાવટે ગામનો ગેટ આવી ગયો છે ને આગળ આશ્રમ હતો ને અમે જમ્યા ને પછી જો હવે ચાલવાનું પાછું ચાલુ કરી દીધું.
Video shooting.
Finally મિત્રો, તો બધા એ હારે થઈ ગયા છે અત્યારે તો, ને આગળ પણ ઘણા ગયા છે ને પાછળ જેટલા પ્રસાદ લેવા રોકાણા હતા ને એ બધા અત્યારે અમારે હારવાર છે. જો આ ને મિત્રો, જો આ રૂપાવટી ગામ છે. તો મિત્રો, જો આ રૂપાવટી ગામનો ટાંકો બનાવેલો છે. હવે મિત્રો, ગામ ફાઇનલી આ આજ પહોંચ્યા છે સુખ પર ને આ આશ્રમે રોકાવાનું છે. ને જો આ સુખ પર ગામ છે, ગામની આગળ જ થોડુંક આશ્રમ છે. તો મિત્રો, હું તમને બતાવું કે અમે જો આ આશ્રમે રોકાણા છીએ ને આજનો ત્રીજી નાઇટ છે મિત્રો. ને જો આ બોર્ડ તમને દેખાતો હશે. જો મિત્રો, કાલે જવાનું છે સરોસણા બાજુ. સરો અહીંથી હવે 40-45 કિલોમીટર જેટલું દૂર છે. તો મિત્રો, બને ત્યાં સુધી કાલે પહોંચવાની ગણતરી છે. ફાઇનલ મિત્રો, જો અહીંયા રોકાવાનું છે. આશ્રમનું નામ છે ઓમ શક્તિ આશ્રમ. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ. જો અહીંયા બધી બાજુ વૃક્ષ વાયેલા છે. ને જો અત્યારે પહોંચ્યા તો બધા ફ્રેશ થાય છે. ને જો મિત્રો, અહીંયા માતાજીનું મંદિર છે. મિત્રો, આજની રાત આપણે અહીંયા રોકાવાની છે. મિત્રો, જો મંદિર પણ બહુ સુંદર મજાનું બનાવેલું છે અને અંદર સ્થાપના ખોડિયારમાંની, બહુચરમાંની અને અંબાજીમાંની કરેલી છે. તો મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને આવા નવા નવા અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર અને લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય રાંદલમાં.